પંચમહાલના શહેરામાં આવેલી એક સાર્વજનિક હાઈસ્કૂલમાં એક વિદ્યાર્થીએ મહિલા શિક્ષિકાને જાહેરમાં થપ્પડ મારી દેવાની ઘટના સામે આવી છે. આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
સાવલી તાલુકાના પરથમપુરા ગામના સીમમાં આવેલ ખેતરમાંથી દીપડાનો મૃતદેહ મળી આવતા ગામમાં ચકચાર મચી ગઈ હતી. જોકે આ બનાવને પગલે ગામના સરપંચ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ સરપંચે સાવલી ફોરેસ્ટ વિભાગને કરી હતી. સાવલી ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. વૃદ્ધ દીપડાની ઉંમર અંદાજિત પાંચ વર્ષની હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. કયા કારણથી મોત થયું છે તે દિશા તરફ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ ફોરેસ્ટ વિભાગે મૃત દીપડાનો કબજો મેળવી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે.
એમને મેં કહ્યું.